લોન મેળો તથા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું ઝોન 2 વિસ્તારના 6 પોલીસ સ્ટેશન દ્વારા આયોજન કરવામાં આવ્યું, જેમાં કુલ રૂપિયા 51,77,131નો મુદ્દામાલ મળી મૂળ માલિકને પરત સોંપી પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ. નાયબ પોલીસ કમિશનર ઝોન 2 અભય સોની સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝન તથા મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝન એવી કાટકટ સાહેબ તથા ઝોન 2 વિસ્તારના રાવપુરા, નવાપુરા, અકોટા, ગોત્રી, અટલાદરા તથા જેપી રોડના પોલીસ ઇન્સ્પેક્ટરો દ્વારા ફેકલ્ટી ઓફ ટેકનોલોજી, કલાભવન ખાતે આવેલ ઓડિટોરિયમ હોલમાં આયોજન કરવામાં આવેલ, જેમાં અલગ અલગ બેંકના મેનેજર દ્વારા સરકારની જુદી જુદી નાણાકીય યોજનાઓની માહિતી જાહેર જનતા સુધી પહોંચાડી. ત્યારબાદ ઝોન 2 વિસ્તારના પોલીસ સ્ટેશન રાવપુરા, નવાપુરા, અકોટા, ગોત્રી, અટલાદરા તથા જેપી રોડ પોલીસ સ્ટેશનો દ્વારા ચોરી તથા ગુમ થયેલ સોનું, ચાંદી, વાહનો, સાયબર ફ્રોડ, રકમ તથા મોબાઈલ મળી કુલ કિંમત 51,77,131નો મુદ્દામાલ તેઓના માલિકની ખાતરી તપાસ કરી નાયબ પોલીસ કમિશનર ઝોન 2 અભય સોની સાહેબ તથા મુખ્ય ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝન તથા મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝન એવી કાટકડ સાહેબના હસ્તે મૂળ માલિકને તેઓના મુદ્દામાલ તેરા તુજકો અર્પણ શીર્ષક હેઠળ પરત સોંપવામાં આવેલ, જે મુદ્દામાલ મળતા નાગરિકો દ્વારા પોલીસની સારી કામગીરી બદલ આભાર પ્રગટ કરેલ. રાવપુરા પોલીસ સ્ટેશનમાં પરત કરેલ મુદ્દામાલ 8.95 કિગ્રા ચાંદી, 303.59 ગ્રામ સોનું, એક્ટિવા 3, રિક્ષા 1 અને મોબાઈલ નંગ 8, કુલ કિંમત 34,75,705. નવાપુરા પોલીસ સ્ટેશનમાં 103 ગ્રામ સોનું, મોટરસાયકલ 1, સાયબર ફ્રોડ તથા મોબાઈલ નંગ 5, કિંમત 3,84,218. અકોટા પોલીસ સ્ટેશન મોટરસાયકલ 1, રોકડા તથા મોબાઈલ નંગ 3, કિંમત 1,63,378. ગોત્રી પોલીસ સ્ટેશન સોનું તથા મોબાઈલ નંગ 1, 56,000. અટલાદરા પોલીસ સ્ટેશન મોબાઈલ નંગ 9, 1,36,500. JP road police station cyber fraud તથા મોબાઈલ નંગ 2, 9,61,333. કુલ મુદ્દામાલ કિંમત 51,77,131ની મુદ્દામાલની વિગત.